રાધા રણછોડ કી જય. શ્રી સંત પુનિત મહારાજ કી જય. શ્રી રામ ભક્ત પ્યારે કી જય. ઓમ નમઃ પાર્વતી પતયે હર હર મહાદેવ. રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા કૃષ્ણ
રાધા રાધા કૃષ્ણ રાધા
રાધા રાધા કૃષ્ણ
રાધા રાધા કૃષ્ણ રાધા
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 રાધા રાધા કૃષ્ણ રાધા.
કૃષ્ણ કનૈયા. તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર. તમે
રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આ તો છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો સામે જવા પાર.
મન વૃત્તિ મોહનના નામ માહે જોડજો.
મન વૃત્તિ મોહનના નામ માહે જોડજો.
મમતાના બંધનને જડતાથી તોડજો.
મમતાના બંધનને જડતાથી તોડજો.
ઓ એના નામમાં દીવાના બની ડોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર. એના દીવાના બની
નામમાં દીવાના બની ડોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
એક શેઠ હતા અને શેઠને ત્રણ દીકરા હતા ને એમની પત્ની ગઈ હતી ધામ.
એ ઉપર છે હજી તો
તો શેઠને એવી ઈચ્છા થઈ, બહુ સુખી સંપન્ન હતા, તો એમની પાછળ શ્રીમદ ભાગવતની કથા કરાવું.
હા, એટલે
તો મહારાજને ફોન કરે છે, તારીખ નક્કી કરે છે, કંકોત્રીઓ છપાવે છે અને રોજ સરસ મજાનું જમણવાર કરાવે છે.
એક્ટિવા છે તો
એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ એમ એમ કરતા સાત દિવસની કથા પૂરી થઈ. એટલે મહારાજે કીધું કે મારે આજે કથા પૂરી થઈ, મારે દક્ષિણામાં કંઈક તમે બધા મને આપો.
આ બહુ
અને શેઠ પહેલી જ લાઈનમાં બેઠેલા, એટલે મહારાજે શેઠને બોલાયા અને કે તમે મને કંઈક દક્ષિણામાં એવો કંઈક નિયમ આપો.
પાકીટમાં મૂકવા
શેઠ કે નિયમ તો મારાથી ના પડે, કારણ કે હું સવારે નાહી ધોઈ ચા નાસ્તો કરીને દુકાને જાઉં તો રાત્રે આવતા મને પાછા સાડા નવ જેવું થઈ જાય, એટલે ભાગદોડની લાઈફમાં મારાથી નિયમ પડાય નહીં.
મજામાં ને? કુદરતી ઠંડા પડે ના.
મહારાજને થયું હું એને ત્યાં કથા કરવા આવ્યો અને જેને કથા જ રાખી એનું જીવન જો હું સાર્થક ના કરું તો મારી કથાનો અર્થ શું? એટલે કે ના, કંઈક તો તમારે નિયમ લેવો જ પડે. પછી મહારાજ આઈડિયા દોડાઈને કીધું, એક નિયમ હું તમને પાડવાનો કહું છું કે નહાતી વખતે પહેલો લોટો તમારા પર તમે રેડો ત્યારથી છેલ્લા લોટા સુધી તમારે રામ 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 કરવાનું. બોલો, આમાં તો સ્પેશિયલ સમય કાઢવાનો નથી ને? શેઠ કે હા, એ તો મને ફાવશે, એમ કે એ હું નિયમ પાડીશ. અને બીજે દિવસથી શેઠે નહાતી વખતે રામ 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 કરવાનો નિયમ ચાલુ કર્યો. મહિના થયા, બે મહિના થયા, વરસ થયા, વર્ષો થયા. પછી શેઠની ઉંમર થઈ એટલે એમના શરીરમાં રોગ પેઠો હતા, ના દવાથી મટે, ના દુવાથી મટે, ના વૈદ્યથી મટે.
હોય ને એટલે કે હું ના આવ્યો.
ડોક્ટરે પણ હાથ ધોઈ નાખ્યા કે ભાઈ હવે જેટલા દિવસ કાઢે એટલા દિવસ સાચું. અને છોકરાઓ કે બાપુજી રામ રામ કરો, પણ બાપુજી પેલું સવારથી દુકાને જાય ને રાત્રે આવે ને એટલે ધંધાની જ વાત કરે છોકરાઓ સાથે કે આજે કેટલો વપરો થયો, ઘરાકી કેવી છે, ધંધો સારો ચાલે છે કે નથી ચાલતો, રામ રામ ના કરે. ધીમે ધીમે ખાવાનું બંધ થઈ ગયું, બોલો તો પણ રામ રામ ના કરે. ત્રણેય છોકરા એટલો સરસ અપ ટુ ડેટ ધંધો ચલાવે, પણ શેઠ રામ રામ ના કરે.
પછી અંતિમ સમય આવી ગયો. ત્રણ છોકરા અને ત્રણ દીકરા ત્યાંને એ શેઠની આજુબાજુ જ ઊભા હતા. બધા કે બાપુજી બાપુજી રામ રામ કરો, પણ બાપુજી એકના બે થાય નહીં. આખી જિંદગી તમે નીચ કરી હોય તો ના જ આવે ને મોઢા પર. પછી નાની વહુ બહુ હોશિયાર હતી, તે ફટાફટ રસોડામાં ગઈ અને માટલા પરથી જે સ્ટીલનો ઘડો ભર્યો હતો તે લાવી અને શેઠ પર ધડ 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 કરીને પાણી રેડવા લાગ્યું. એટલે શેઠને ભ્રમ થયો કે હું તો નહાવા બેઠેલો છું. એટલે શેઠે રામ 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 કરવાનું ચાલુ કરી દીધું અને શેઠનો જીવ પરમાત્માની અંદર સમાઈ ગયો. નાનો અમથો પણ નિયમ આપણું જીવન સાર્થક કરે છે. એટલે રામ ભક્તજી કે છે, તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
અંતરનું આસન અલબેલાને આપજો,
અંતરનું આસન અલબેલાને આપજો.
અન્યને જપાવી જાપ એના જ જાપજો.
અન્યને જપાવી જાપ એના જ જાપજો.
ઓ તમે હૈયાની હાટડી ખોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે હૈયાની હાટડી ખોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
દાનવતા દૂર કરી માનવતા લાવજો,
દાનવતા દૂર કરી માનવતા લાવજો.
મસ્ત બનીને દાને ખેલવાને આવજો.
મસ્ત બનીને દાને ખેલવાને આવજો.
ઓ તમે સત્ક્રમો નિત્ય નિત્ય તોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે નિત્ય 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 તોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
ભક્તિની ભેટ થકી શ્યામને રીઝાવજો.
ભક્તિની ભેટ થકી શ્યામને રીઝાવજો.
રામ ભક્ત અંત સમય એને બોલાવજો.
રામ ભક્ત અંત સમય એને બોલાવજો.
તમે મોગેરો માલ તમે મોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે મોગેરો માલ તમે મોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
તમે રાધે શ્યામ રાધે શ્યામ બોલજો રે, આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
આજે છેલ્લો ફેરો જવા સામે પાર.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય.